હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં આપણી irrigation system ચેનલમાં. તો કેમ છો? મજામાં? મજામાં જશો. તો આજે મિત્રો આપણે વાત કરવાની છે પીવીસી ફિટિંગ અને એના ઉપયોગની, મતલબ એનું કામ, જે ફિટિંગ હોય એનું કામ શું છે એના વિશે આપણે વાત કરવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણી ઇરિગેશન સિસ્ટમને લગતા ટોટલ વિડીયો તમને જોવા મળે. તો ચાલો આપણે હવે ફિટિંગની વાત કરીએ. તો આ છે મિત્રો 90 ડિગ્રી એલ્બો. આનું કામ જે છે ને એ ફૂલ વળાંક હોય ને એમાં આનો ઉપયોગ આવે છે. ને આમાં નામાં હવે હું તમને 45 ડિગ્રી એલ્બો બતાવું. આ છે મિત્રો 45 ડિગ્રી એલ્બો, જેનો ઉપયોગ આપણે થોડો ક્રોસ હોય ને એમાં થાય છે. આ છે મિત્રો ટી, જે મેન લાઇનમાં લઈ ત્રીજો લાઇન તમારે કાઢવી હોય તો એનો ઉપયોગ થાય. જો કે આ બધા સાદા સિમ્પલ છે વસ્તુ, આ તો બધાને ખબર જ હોય, પણ હવે આપણે બીજી થોડીક અઘરી વસ્તુ જોઈએ. તો આ જે છે મિત્રો આવડે આ પણ ટી જ છે, પણ આપણે જે પહેલાં જોઈને એ સાદી ટી હતી. આ એ ટી છે ને એ 90 ને 75ની છે. મતલબ તમારો ત્રણનો પાઇપ જતો હોય ને એમાંથી તમારે અઢીનો પાઇપ કાઢવો ને તો આ ટીનો ઉપયોગ થાય છે. આ જે છે ને એ એમટીએ છે, બહાર આટનું એમટીએ. આનો ઉપયોગ તમારે જે તમે પાઇપ જમીનમાં દાટો ને ત્યાંથી તમારે છૂટા મોઢા રાખવા હોય ને ત્યાં તમારે આવી રીતે ફિટ કરી દેવાનું. એમાં ને એમાં આ એક ઢાંકણું આવે છે, થ્રેડ એનકેપ કહેવાય, એને તમે આવી રીતે બંધ કરી દેવાનું એટલે તમારો પાઇપ બંધ થઈ જાય, તમારે વાલની જરૂર ન પડે, એટલે ખર્ચો તમારે ઓછો થઈ જાય. પછી આ છે મિત્રો કપલિન. એ તો તમને ખબર જ હશે કપલિનનો ઉપયોગ શું છે, પાઇપ જોટિંગ કરવાનો. પણ એમાં ને એમાં પાછું આ આવે ને, આ છે રિડ્યુસર કપલિન. જે તમારો મેન પાઇપ ત્રણનો હોય ને ત્યાંથી તમારે અઢીની પાઇપ જોડવી હોય ને તો આનો ઉપયોગ થાય. અને આ જે છે ને એ રિડ્યુસર કપલિન કહેવાય, એમાં પાછું બુશ આવે, એ હું પણ તમને દેખાડું. તો આ મિત્રો રિડ્યુસર બુશ છે અને આ જે છે ને એ રિડ્યુસર કપલિન છે. આનો ઉપયોગ આપણે પાઇપમાંથી પાઇપનો જ ઉપયોગ થાય ને. આ જે રિડ્યુસર બુશ છે ને એ ત્રણ અઢીનું છે, એનો ઉપયોગ તમારે આપણે હમણાં મેં તમને એલ્બો બતાવ્યો હતો ને, ફિટિંગની અંદર જ આવી રીતે આવી જાય, આવી રીતે આવ્યું, અહીંથી તમારો અઢીનો પાઇપ થઈ ગયો. એટલે બુશ ફિટિંગમાં કામ આવે અને રિડ્યુસર કપલિન છે એ પાઇપમાં કામ આવે. આ જે છે ને એ 90 ડિગ્રી જ એલ્બો છે, પણ આ આપણે લો વેટ કહેવાય. મતલબ તમારે આપણે ખેતીવાડીમાં જે આખું હોય ને એ આપણે પહેલાં જે ફિટિંગ હોય ને એ બધું ખેતીવાડીનું ફિટિંગ છે. ને આ જે છે ને એ લો વેટ એટલે આપણે નળ ફિટિંગ અથવા ડેનેજ પાઇપમાં ઉપયોગ કરી શકીએ આનો. એમાં પણ ઘણી બધી આઈટમ આવે છે. તો એમાં જુઓ તમે, તો આ બધી લો વેટ આઈટમ છે. એમાં તમારે અઢી ને દોઢની ટી મળી જાય. એટલે અઢીનું મેન પાઇપ હોય ને એમાં તમારે દોઢનો પાઇપ કરવો હોય ને તો આ ટીનો ઉપયોગ કરવાનો. પછી અહીંયા છે 63 દોઢ, એટલે બેની પાઇપમાં લઈ દોઢનો પાઇપ, તમારે ટી બેની પાઇપ હોય મેન પાઇપ, એમાં લઈ તમારે દોઢનું કનેક્ટ કાઢવું હોય તો આ ટીનો ઉપયોગ કરી દેવાનો. અહીંયા છે અઢીને દોઢનું રેડિયસ, એટલે દોઢના અઢીના પાઇપમાં લઈ ડાયરેક્ટ તમારે દોઢનો પાઇપ કરવો હોય તો 75 બાય 50 એમએમનું રેડિયુસર વાપરવાનું. ને આ જે છે ને એ બેક ફ્લો વાલ છે, એટલે કે જે આપણે ગટર લાઈન હોય ને એમાં આનો ઉપયોગ થાય છે. તમારું ગટરનું પાણી જે હોય ને એ અહીંથી આમ જાય પછી પેક થઈ જાય, એટલે અંદર બહારનું પાણી અંદર ન આવે, એનો ઉપયોગ આમાં થાય છે. અને બ્લેક ફ્લો વાલ કહેવામાં આવે છે. એમાં પણ બધી સાઈઝ આવે, આ નાની સાઈઝ છે. તો મિત્રો આ જે છે ને આ બધી પાઇપ છે, એમાંથી રાકેશભાઈ અહીંયા ઓરા વયા હતા, માર્કો અહીંયા બતાવો તો એટલે બધાને જાણવા મળે. જો આ SWR મતલબ એ જે પાઇપ છે ને એ બધું આપણે ઘર મકાનમાં ને એમાં ઉપયોગ થાય છે. અને બીજો જે પાઇપ છે ને આ પાઇપ છે, આ છે ISI, એમાં SWR નો આવે, એટલે આ જે છે ને એ ખેતીવાડીમાં ઉપયોગ થાય, એટલે ખેતીવાડીમાં આનો ઉપયોગ કરવાનો. અને ડેનેજ પાઇપમાં આ SWRનો ઉપયોગ કરવાનો. અને આ બધી છે એ નોન ISI છે, જે તમારે ઘર વપરાશમાં ગમે એને હાલે. બાકી આ જે પાઇપ છે ને એ ખેતીમાં ન હાલે, એટલે ખેતી માટે તમારે મિત્રો ISI pipe વધારે લેવાનો, જેથી કરીને તમારે તકલીફ ન પડે. તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.